નમસ્કાર મિત્રો, મંગળદેવ 23 એપ્રિલ 2024ના રોજ મીન રાશિમાં સંક્રમણ કરવા જઈ રહ્યા છે. આક્રમકતા અને મહત્વાકાંક્ષાના ગ્રહ તરીકે ઓળખાતો મંગળ જ્યારે મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે 5 રાશિઓને ખૂબ જ ફાયદો થવાનો છે. જેમાંની પ્રથમ રાશિ છે વૃષભ રાશિ. મંગળ 23 એપ્રિલથી મીન રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે, પરંતુ તેની નજર પણ વૃષભ રાશિ પર પડશે, તેની અસર પણ જોવા મળશે. જ્યારે મંગળ મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે વૃષભ રાશિના લોકોના જીવનમાં બધું જ શુભ થવા લાગશે, બધું સારું થશે. નોકરીમાં થોડી ખટાશ ચાલી રહી હતી તે સ્થિતિમાં સુધારો થશે અને નવા વધારાની તકો ઊભી થશે. બોસ તમારા કામથી ખુશ થશે. આ ઉપરાંત વેપારી વર્ગની વાત કરીએ તો તેમના ધંધાને પણ વેગ મળશે, વેપારમાં લાભ થશે, જ્યાં હાથ નાખશો ત્યાં ફાયદો થશે. આ સિવાય તમારા બધા જ પેન્ડિંગ કામ પૂરા થશે, આવકના કોઈ નવા સ્ત્રોત બનશે, ઘરમાં શાંતિ રહેશે, પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. બીજા નંબરની શુભ રાશિ છે મિથુન રાશિ. મંગળ મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે મિથુન રાશિના લોકો માટે સારો સમય શરૂ થશે. પરિવારમાં તમને માન સન્માન મળશે. હવે તમને તે સન્માન મળશે જે ઘણા સમયથી તેની રાહ જોઈ રહ્યા હતા. નવું મકાન ખરીદી શકો છો, નવી જમીન ખરીદવાની પણ તક મળશે. આ સિવાય ધનમાં વધારો થઈ શકે છે, આવકના નવા સ્ત્રોત બનશે. જો તમે વેપાર કરવા માંગો છો તો આ યોગ્ય સમય છે. વેપારમાં લાભ થવાની સંભાવના છે. જે યુવાનો નોકરીની શોધમાં છે, તેમને સખત મહેનત કરી રહ્યા છે, તેમને નોકરીની નવી તકો ઊભી થશે. નોકરી અને પૈસાવાળા લોકો માટે સમય સારો રહેશે. નિરાશાનો જે સમય ચાલી રહ્યો હતો તે સમાપ્ત થશે. તમારી દિનચર્યામાં નવી ઉર્જા સાથે સકારાત્મક ઉર્જાનો પણ સંચાર થશે. ત્રીજા નંબરની શુભ રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના લોકો વિશે વાત કરીએ તો મંગળનું આ ગ્રહ પરિવર્તન તુલા રાશિના લોકો માટે શુભ સમય લઈને આવી રહ્યું છે. કાર્યસ્થળ પર તમને સફળતા મળશે. જે પૈસા લાંબા સમયથી તમારી પાસેથી મળ્યા ન હતા, તમને ઉધાર આપેલા પૈસા મળ્યા ન હતા, તે પૈસા પરત કરવામાં આવશે. તમારા કોર્ટના કામ સરળતાથી હલ થશે, તેમાં તમને સફળતા મળશે. તમારું કામ જે ઘણા સમયથી પેન્ડિંગ હતું, જટિલ કાર્યો હતા, તે બધા ઉકેલાઈ જશે. આ સિવાય આવકના નવા સ્ત્રોત બનશે. ભાગ્ય દરેક જગ્યાએ તમારો સાથ આપશે. ચોથા નંબરની શુભ રાશિ છે મકર રાશિ. મંગળના પ્રવેશને કારણે મકર રાશિના લોકોને ઘણો ફાયદો થશે. મકર રાશિના લોકો માટે સારો સમય શરૂ થઈ રહ્યો છે. સામાજિક ક્ષેત્રે તમને અલગ દરજ્જો મળશે, માન સન્માન મળશે, એક અલગ ઓળખ ઊભી થશે. તમારા પ્રભાવશાળી વ્યક્તિત્વ અને સારી વાતચીત શૈલીને કારણે તમે અલગ બનશો. આ સમયે તમે નાની મુસાફરી પણ કરી શકો છો, કોઈ આધ્યાત્મિક કાર્યમાં ભાગ લઈ શકો છો, તીર્થયાત્રા પર પણ તમે જઈ શકો છો. જો અંદર કંઈક નવું શીખવાની ઈચ્છા જાગી જશે તો તમે શીખશો અને આ સિવાય નોકરીમાં પણ પ્રગતિ કરશો. તમારા ભાગ્ય તમારો સાથ આપશે અને તમને પરિવારમાં માન સન્માન મળશે, ધન લાભ પણ થઈ શકે છે.
પાંચમા નંબરની શુભ રાશિ છે કુંભ રાશિ. મંગળ તમારી રાશિથી બીજા સ્થાને ગોચર કરશે. આ સમય દરમિયાન તમારી સુખ સુવિધાઓમાં ઘણો વધારો થશે. પરિવારમાં તમામ સભ્યો તમારા સાથે રહેશે. મંગળનું સંક્રમણ તમારા માટે વિદેશી સ્ત્રોતોથી અણધાર્યા લાભ સૂચવે છે. તમને તમારા વ્યવસાયિક જીવનમાં ઘણી સફળતાઓ મળશે, જેનાથી તમારું મનોબળ વધશે અને તમે કોઈ અન્ય વ્યવસાયમાં પણ રોકાણ કરશો. તમારી આવકમાં વધારો થવાના સંકેત છે અને તમે પરોપકારી કાર્યોમાં પૈસા ખર્ચી શકો છો. તમે તમારા ભાઈઓ અને બહેનો સાથે ક્યાંક બહાર ફરવા જવાની યોજના બનાવી શકો છો અને તમને સંક્રમણના સમયગાળા દરમિયાન મિત્રો પાસેથી મહત્વપૂર્ણ માહિતી પણ મળશે. ધન્યવાદ.